Hello friends, I welcome you to rypy e learning hub. મિત્રો, ધોરણ બાર commerce ની અંદર ભાગ એક, ચેપ્ટર નંબર છ, ભાગીદારની નિવૃત્તિ અને મૃત્યુ, આઠ માસનો દાખલો જોઈએ આગળ. ખાસ ધ્યાન રાખજો, દીપ, જ્યોતિ અને ગીતા તેમની મૂડીના પ્રમાણમાં નફો નુકસાન વહેંચતા ભાગીદારો છે. ઓકે, એકત્રીસ ત્રણ સત્તરના રોજ તેમની પાઢીનું પેઢીનું પાકું સર્વે આપણે નીચે મુજબ આપ્યું છે. હવે જો મૂડીના પ્રમાણમાં આપણે કહ્યું તો આ છે મૂડી ખાતા, ત્રણે ત્રણની મૂડી, બરાબર, એક લાખ, એક પચાસ અને એક લાખ. હવે એના મૂડીના પ્રમાણમાં આપણે નફો નુકસાનને વહેંચવાનું છે. તો આ મૂડીના પ્રમાણમાં તમને જો વાત કરું તો એક લાખ, એક પચાસ ને એક લાખમાંથી ચાર ચાર મીંડા કટ થઈ જાય તો વધે આપણી પાસે દસ જેમ પંદર જેમ દસ, આ પ્રમાણ વધે. ઓકે, અહીંયા લખું દસ જેમ પંદર જેમ દસ, આ પ્રમાણ આપણી પાસે વધે. હવે એનું આપણે ટૂંકું રૂપ થતું હોય તો કરવાનું, તો સીધી વાત છે, કોઈ એક ઘડિયામાં ત્રણે ત્રણનો જવાબ મળવો જોઈએ. તો દસ જેમ પંદર જેમ દસને જો એક ઘડિયામાં લેવું હોય તો પાંચનો ઘડિયો લઈએ તો પાંચ દુ દસ, પાંચ તેરી પંદર, પાંચ દુ દસ. તો મૂડીનું પ્રમાણ જે હતું એ નફા નુકસાનનું પ્રમાણ બે જેમ ત્રણ જેમ બેના પ્રમાણમાં આવી રીતે આપણે સોલ્વ કરી શકીએ. ઓકે, સામાન્ય અનુમાન, લેણદાર પ્રોવિડન્ટ ફંડ, પાઘડી જૂની આપી છે તો જૂની પાઘડી જૂના પ્રમાણમાં માંડી વાળવાની જૂના ભાગીદારો વચ્ચે, તો ચૌદ હજારને બે જેમ ત્રણ જેમ બેની અંદર આપણે માંડી વાળીશું. ઓકે, જમીન મકાન ટ્રેડ સ્ટોક, દેવાદાર ઘાલખાતા અનામત અને બેંકની બાકી આપી છે બાવીસ હજાર. જોઈએ આગળ આગળ જઈએ પહેલાં હું તમને અહીંયા જાણ કરી દઉં, મૂડી ખાતાની અંદર સૌપ્રથમ મૂડી મૂકી દઈએ એક એક પચાસ ને એક અને બેંકની બાકી મૂકી દઈએ બાવીસ હજાર. ઓકે, ચાલો તો સૌપ્રથમ મૂડી ખાતાની અંદર મૂડી આપણે મૂકી દઈએ, બાકી આગળ લાવ્યા એક એક પચાસ ને એક. ઓકે, આ મૂડી મુકાઈ ગઈ. ત્યારબાદ રોકડ બેંકની બાકી મૂકી દઈએ, બાકી આગળ લાવ્યા બાવીસ હજાર, એટલે આટલું ક્લિયર થઈ જાય. ત્યારબાદ આપણે વાત કરતા હતા પાઘડી, બરાબર, એ પાઘડી જૂની પાઘડી જે છે જૂના પ્રમાણમાં માંડી વાળવાની, તો જૂના પ્રમાણમાં માંડી વાળી એટલે સીધી વાત છે, ત્રણે ત્રણ ભાગીદારના મૂડી ખાતે ઉધાર, તે પાઘડી ખાતે જમા. તો ભાગીદારના મૂડી ખાતામાં ત્રણે ત્રણ મૂડી ખાતાની ઉધાર બાજુ જૂના પ્રમાણમાં માંડી વાળી ચાર હજાર, છ હજાર ને ચાર હજાર. ઓકે, આવી રીતે એટલે આ પાઘડી ચૌદ હજાર આપણે માંડી વાળી બે જેમ ત્રણ જેમ બે માં કેવી રીતે ચૌદ હજાર ચૌદ હજાર ગુણ્યા પેલા બે એટલે બે છેદમાં ત્રણ ને બે પાંચ ને બે સાત ભાગ્યા સાત, સાત દૂની ચૌદ, બરાબર, એટલે બે બે દુ ચાર, એટલે પેલા ભાગીદારને મળે ચાર હજાર, બે ભાગે ચાર હજાર તો ત્રણ ભાગે ડબલ છ હજાર અને પાછા બે ભાગે ચાર હજાર, ચાર હજાર છ હજાર ને ચાર હજાર. આ રીતે ત્રણે ત્રણની વચ્ચે આપણે પાઘડી વેચી દેવાની, માંડી વાળવાની. આવી ગયું ચાર હજાર, છ હજાર ને ચાર હજાર. ઓકે, એટલે જૂની પાઘડી માંડી વાળી. નેક્સ્ટ આગળ વધીએ જરા.
ચાલો, હવે ત્યારબાદ હવાલા આપને આપ્યા છે. આ તારીખે જ્યોતિ નિવૃત્ત થાય છે. ધ્યાન રાખજો, ત્રણ ભાગીદાર છે, દીપ, જ્યોતિ અને ગીતા. એમાંથી વચ્ચેના જ્યોતિ નામના ભાગીદાર નિવૃત્ત થાય છે અને તેનું પ્રમાણ છે ત્રણ. ઓકે, બે જેમ ત્રણ જેમ બે માં જ્યોતિનું પ્રમાણ થાય ત્રણ. આગળ વધીએ. ચાલો, દીપ અને ગીતાનું નવું નફા નુકસાનનું પ્રમાણ એક જેમ એક. જૂનું આપણી પાસે બે જેમ ત્રણ જેમ બે, નવું આવ્યું એક જેમ એક, તો આપણે મેળવવો પડશે લાભ, બરાબર? નવો ભાગ માઇનસ જૂનો ભાગ. પાઘડીનું મૂલ્ય સિત્તેર હજાર, સિત્તેર હજારમાં નિવૃત્ત થનાર જે ભાગીદાર છે આપણા જ્યોતિ, એનો ભાગ કેટલો? તો અહીંયા મેં તમને બતાવ્યું ત્રણ, ત્રણ ને બે પાંચ ને બે સાત, એટલે ત્રણ સતમાંશ આ એનો ભાગ થશે. ચાલો, સિત્તેર હજારના ત્રણ સતમાંશ. ચાલો ગણતરીમાં જ લઈ જાઉં છું નવો ભાગ અને જૂનો ભાગ. ચાલો, અહીંયા સૌપ્રથમ ગણતરીમાં આપણે જઈએ છીએ તો લાભનું પ્રમાણ મેળવીએ. લાભનું પ્રમાણ મેળવવા માટે જૂનું પ્રમાણ આપણે મેળવ્યું એક લાખ એક પચાસ ને એકમાંથી દસ જેમ પંદર જેમ દસ, મેં તમને આ સમજાવ્યું બે જેમ ત્રણ જેમ બે કેવી રીતે આવે, બરાબર? આ છે જૂનું, નવું એક જેમ એક. લાભ નવો ભાગ માઇનસ જૂનો ભાગ. સૌપ્રથમ દીપકનો ભાગ, ત્યારબાદ ગીતાનો ભાગ. ત્રણ ભાગીદાર છે, એમાં જ્યોતિ તો નિવૃત્ત થઈ ગયા, દીપક અને ગીતા. તો નવો ભાગ એક જેમ એક એટલે એક દૃત્યાંશ એક દૃત્યાંશ, બંનેનો નવો ભાગ માઇનસ જૂનો ભાગ. જૂનો ભાગમાં આ તો નિવૃત્ત થઈ ગયા જ્યોતિ, એટલે બે ના છેદમાં સાત, બે ના છેદમાં સાત, માઇનસ બે ના છેદમાં સાત, માઇનસ બે ના છેદમાં સાત. છેદ સરખા કરો તો આ ત્રણ છે અને અહીંયા સાત છે, તો આને સાત વડે ગુણીએ એટલે સાત દુ ચૌદ અને બે વડે ગુણીએ એટલે સાત દુ ચૌદ. અંશમાં પણ ગુણો, સાત એકા સાત, બે દુ ચાર, સાતમાંથી ચાર જાય તો ત્રણના છેદમાં ચૌદ. લાભ મેળવશે ગીતાનો લાભ. એકના છેદમાં બે, એને સાત વડે ગુણો એટલે ચૌદ થાય અને બે વડે ગુણો, છેદ સરખા કરતા સાત એકા સાત, બે દુ ચાર, સાતમાંથી ચાર જાય તો ત્રણના છેદમાં ચૌદ. તો ત્રણ જેમ ત્રણ એટલે પાછું એક જેમ એક, લાભનું પ્રમાણ એક જેમ એક આવ્યું, બરાબર? હવે પાઘડી એની કેટલી હતી જોઈ લઈએ ફરી પાછી. પાઘડીનું મૂલ્ય સિત્તેર હજાર, સિત્તેર હજારમાં નિવૃત્ત થનાર જ્યોતિનો ભાગ કેટલો હતો? સિત્તેર હજાર ગુણ્યા ત્રણના છેદમાં સાત, કારણ કે નિવૃત્ત થનાર ત્રણ ભાગ ધરાવે છે. તો સિત્તેર હજાર, ચાલો સિત્તેર હજાર ગુણ્યા જ્યોતિને ચૂકવવાની પાઘડી ત્રણના છેદમાં સાત, સાત સાત ઉડી જાય, ત્રીસ હજાર પાઘડી ચૂકવવાની. કેવી રીતે પેલા બંને ચૂકવશે? દીપ અને ગીતા સરખા હશે, એક દૃત્યાંશ એક દૃત્યાંશ, તો ત્રીસ હજારને એક દૃત્યાંશ કરો એટલે પંદર હજાર પંદર હજાર. તે લાભ લેનાર છે એટલે લાભ લેનાર ખાતે ઉધાર, મીન્સ દીપના મૂડી ખાતે ઉધાર પંદર હજાર, ગીતાના મૂડી ખાતે ઉધાર પંદર હજાર અને તે જ્યોતિના મૂડી ખાતે ત્રીસ હજાર. ઓકે, એટલે દીપ અને ગીતાના મૂડી ખાતાની ઉધાર બાજુ પંદર પંદર હજાર, નામ લખાય જ્યોતિ ખાતે. આ દીપ અને ગીતાના મૂડી ખાતાની ઉધાર બાજુ નામ લખાય જ્યોતિ ખાતે પંદર પંદર હજાર. ઓકે, અને જ્યોતિના મૂડી ખાતાની જમા બાજુ નામ લખાશે દીપના મૂડી ખાતે પંદર હજાર અને ગીતાના મૂડી ખાતે પંદર હજાર. ખતવણી તો હવે આપને ફાવી જ ગઈ છે. ઓકે, ચાલો, એટલે આ રીતે પાઘડી આપણે વહેંચી દીધી. આગળ વધીએ. ઓકે, ચાલો, એટલે હવાલા નંબર એક એ આપણે કમ્પ્લીટ કર્યો. નેક્સ્ટ, દેવાદાર પર ઘાલખાદ અનામત દસ ટકા સુધી ઘટાડવી, વધારવાની હોય તો પુનઃમૂલ્યાંકનની ઉધાર બાજુ, ઘટાડવાની હોય તો પુનઃમૂલ્યાંકનની જમા બાજુ. તો દેવાદાર પર ઘાલખાદ અનામત જોઈ લઈએ. પહેલા તો જોઈએ દેવાદારો કેટલા છે. ચાલો, દેવાદારો ચાલીસ હજાર. હવે ચાલીસ હજારના દસ ટકા સુધી ઘટાડવી એટલે ચાર હજાર કહ્યું આપણને. દેવાદાર પર ઘાલખાદ અનામત ધ્યાન રાખજો, દસ ટકા સુધી ઘટાડો તો ચાર, ચાલીસ હજારના દસ ટકા એટલે ચાર હજાર, બરાબર? દસ ટકા સુધી ખાસ ધ્યાન રાખજો. ચાલીસ હજારના દસ ટકા એટલે ચાર હજાર, ચાર હજાર સુધી ઘટાડો એનો મતલબ બે હજાર ઘટશે. આપણને આપી છે છ હજાર, ખાસ ધ્યાન રાખજો, આપણને આપી છે છ હજાર, ચાલીસ હજારના દસ ટકા એટલે ચાર હજાર થાય, ચાર હજાર સુધી ઘટાડો, ચાર હજારથી વધારે ઘટવી ન જોઈએ. તો ચાર હજાર એની લિમિટ આવી ગઈ, તો છ માંથી ચાર હજાર સુધી ઘટાડો તો બે હજાર તફાવત થયો, મીન્સ બે હજાર સુધી ઘટાડવાની છે. તો આપણે નવી પાઘડી કહેવાય ચાર હજાર અને બે હજારનો ઘટાડો થયો એટલે પુનઃ મૂલ્યાંકન ખાતાની જમા બાજુ જઈશું. ચાલો, આવી ગયું પુનઃ મૂલ્યાંકન જમા બાજુ બે હજાર. અને નવા પાક્કા સરવૈયાની અંદર ચાલીસ હજાર માઇનસ ચાર હજાર, ચાર હજાર સુધી રાખવાની છે, એટલે છ માંથી ચાર હજાર સુધી ઘટાડો. ઓકે, એટલે છ ના ચાર થઈ ગયા તો બે હજાર ઘટ્યા, એટલે પુનઃ મૂલ્યાંકનની જમા બાજુ બે હજાર અને નવી ઘાલખાદ અનામત ચાર હજાર, ચાલીસમાંથી ચાર જાય તો છત્રીસ હજાર. ઓકે, ચાલો આવી રીતે નેક્સ્ટ આગળ વધીએ. દેવાદાર ફિનિશ. સ્ટોક તેની પડતર કિંમત કરતા પચીસ ટકા વધારે કિંમતે દર્શાવેલ છે, ઓલરેડી દર્શાવેલ છે, જે પડતર કિંમતથી નોંધવો. એનો મતલબ એવું થયું, આપણને જે કિંમત આપી પચીસ ટકા વધારે આપી છે, તો આપણે પચીસ ટકા ઘટાડવી પડશે ને, બરાબર? હવે પચીસ ટકા વધારે કિંમતે દર્શાવેલ છે સ્ટોક, જો અહીંયા સ્ટોક આ પચીસ ટકા વધારે કિંમતે દર્શાવેલ છે, તો આપણે કહી શકીએ, સીધું પદ મૂકી શકો, આ જે બતાવેલી છે એ પચીસ ટકા વધારે કિંમતે છે, મીન્સ એકસો પચીસે સાઠ હજાર છે. આપણે જોઈએ સો એ કેટલી, એકસો પચીસ એ મૂળ કિંમત તરીકે લઈએ પડતર કિંમત સો, તો સાઠ હજાર એકસો પચીસ વાળી કિંમત પચીસ ટકા વધારો સહિત સાઠ હજાર જે છે પચીસ ટકા વધારે વાળી કિંમત છે, તો એકસો પચીસે સો, તો સાઠ હજારે કેટલા, બરાબર પચાસ હજાર I think આવશે. જોઈએ ગણતરીમાં લઈ જાઓ પહેલા તો. ચાલો જો અહીંયા સ્ટોકની પડતર કિંમત કરતાં વીસ ટકા વધારે કિંમતે દર્શાવે છે, તો ધારો કે સ્ટોકની પડતર કિંમત સો હોય પ્લસ પચીસ ટકા એટલે એકસો પચીસ ચોપડી કિંમત, પદ મૂકવાનું એકસો પચીસે સો, તો પચાસ હજારે કેટલા? ઓકે, ચાલો કિંમતમાં જરા જોઈ લો વન મિનિટ. ચાલો અહીંયા સ્ટોક, આ સોરી આ તો ટ્રેડમાર્ક છે, આપણે લેવાનું છે સ્ટોક, સ્ટોકની કિંમત છે પચાસ હજાર, બરાબર.
સ્ટોક અત્યારે આ છે પચાસ હજાર, ટ્રેડમાર્ક પછી લઈશું. કે એટલે આ મેં તમને જે ગણતરી બતાવી તે પચાસ હજાર ઉપર, તો એકસો પચીસે આ પચાસ હજાર જે છે એકસો પચીસ વાળી કિંમત છે, મીન્સ પડતર કિંમતમાં પચીસ ટકા નફો ચડેલો છે. એકસો પચીસે સો, તો પચાસ હજારે કેટલા? એટલે આપણી પાસે ગણતરી કરતા મિત્રો કિંમત આપણને મળે છે ચાલીસ હજાર રૂપિયા. ઓકે, એકસો પચીસે સો તો પચાસ હજાર સ્ટોકની પડતર કિંમત કેટલી? ચાલીસ હજાર. તો એનો મતલબ એવો થયો કે દસ હજારનો આપણે ઘટાડો કરવાનો છે, એટલે પુનઃ મૂલ્યાંકનમાં જઈએ સ્ટોક ખાતે દસ હજાર ઘટ્યા અને નવી કિંમત નવા પાકા સરવૈયામાં સ્ટોક ચાલીસ હજારથી. ઓકે, ચાલો આગળ વધીએ. ચાલો સ્ટોકની કિંમત ફિનિશ. હવે ટ્રેડમાર્ક, ટ્રેડમાર્કના સાઠ હજાર ચાલુ વર્ષે ચૂકવેલ છે, જે કુલ છ વર્ષ માટેના છે. તો દર વર્ષે આપણે માંડી વાળવાનું. ટ્રેડમાર્ક સાઠ હજાર ભાગ્યા છ કરો એટલે દસ હજાર થાય. ટ્રેડમાર્કના સાઠ હજાર ચાલુ વર્ષે ચૂકવેલ છે, કુલ છ વર્ષ માટે છે, એટલે દર વર્ષે આપણે માંડી વાળવાનું. સાઠ હજાર ભાગ્યા છ વર્ષ એટલે દસ દસ હજાર માંડી વાળતા ઘટે, એટલે પુનઃ મૂલ્યાંકનની ઉધાર બાજુ દસ હજાર પહેલા લખીશું ટ્રેડમાર્ક. ચાલો ટ્રેડમાર્કના માંડી વાળીએ દસ હજાર અને નવા પાક્કા સરવૈયામાં ટ્રેડમાર્ક સાઠ હજાર માઇનસ દસ, સાઠ માઇનસ દસ હજાર માંડી વાળતા વધશે પચાસ હજાર. નેક્સ્ટ આગળ વધીએ. ટ્રેડમાર્ક ફિનિશ. પ્રોવિડન્ટ ફંડની જવાબદારી પાંત્રીસ હજાર નક્કી થઈ છે કેટલી? ચાલો જૂનું પ્રોવિડન્ટ ફંડ છે બત્રીસ હજાર, બત્રીસમાં નવી કિંમત થઈ પાંત્રીસ હજાર, એટલે નવા પાક્કા સરવૈયામાં પાંત્રીસ હજાર, પણ ત્રણ હજારનો વધારો થયો, દેવું વધ્યું. ઓકે, તો આપણે પુનઃ મૂલ્યાંકનમાં જઈએ. પુનઃ મૂલ્યાંકનમાં ઉધાર બાજુ ત્રણ હજાર, કારણ કે ખર્ચ વધ્યો કહેવાય, ખર્ચ નુકસાન ઉધાર, ઉપર લાભ જમા, એવી રીતે. અને નવી પાંત્રીસ હજાર નવા પાક્કા સરવૈયામાં પ્રોવિડન્ટ ફંડ દેવું છે તો દેવા બાજુ. આગળ પ્રોવિડન્ટ ફંડ નવી પેઢીની કુલ મૂડી, આ તો છેલ્લે આપણે હવાલો લેવાનો છે, બરાબર? આ છેલ્લે હું તમને જણાવીશ. ચાલો આગળ જઈએ. મૂડી ખાતા આવી ગયા. સામાન્ય અનામત વેચી દો, કયા પ્રમાણમાં? બે જેમ ત્રણ જેમ બે, અઠ્યાવીસ હજાર ગુણ્યા બે છેદમાં ત્રણ ને બે પાંચ ને બે સાત, બરાબર? એટલે આની ગણતરી આવી રીતે થશે. સૌ પ્રથમ પહેલા ભાગીદારને અઠ્યાવીસ હજાર ગુણ્યા બે, ત્રણ ને બે પાંચ ને બે સાત ભાગ્યા સાત, સાત ચોક અઠ્યાવીસ, છેદ ઉડાડતા ચાર દુ આઠ, પેલા આઠ હજાર આપીશું, બરાબર? બે ચોક આઠ, આઠ હજાર, પછી ચાર તેરી બાર અને પાછા આઠ, આઠ બાર ને આઠ, એવી રીતે સામાન્ય અનામત મૂડી ખાતામાં જશે જમા બાજુ. ચાલો મૂડી ખાતામાં સામાન્ય અનામત આવી ગયા આઠ હજાર, બાર હજાર, આઠ હજાર, બે જેમ ત્રણ જેમ બેમાં વેચી નાખ્યા એટલે કમ્પ્લીટ. બાર ને આઠ વીસ, વીસ ને આઠ અઠ્યાવીસ હજાર. ઓકે, ચાલો નેક્સ્ટ આગળ વધીએ. ચાલો સામાન્ય અનામત ફિનિશ. લેણદારો સાઠ હજાર અને પ્રોવિડન્ટ ફંડ તો આવી ગયું, તો લેણદારો સાઠ હજાર જેમ છે તેમ, કોઈ હવાલો નથી, તો મૂડી દેવામાં લેણદારો સાઠ હજાર દર્શાવી દઈએ. આ લેણદારો સાઠ હજાર જેમ હતું તેમ જ, હવાલો ન હોય તો કોઈ ફેરફાર નહીં. મિલકત લેણા બાજુ જઈએ, બધું ફિનિશ, પાઘડી આવી ગઈ. જમીન મકાન બે નેવું જેમ છે તેમ, ટ્રેડમાર્ક ઓકે આવી ગયું. ચાલો તો જમીન મકાન બે લાખ નેવું હજાર. નવા પાક્કા સરવૈયામાં જમીન બે લાખ નેવું હજાર. ટ્રેડમાર્ક તો આપણી પાસે આવી ગયું, દસ હજાર ઘટાડો કરી આગળ. નેક્સ્ટ દેવાદારો પણ આવી ગયું, બેંક, બેંકની બાકી પણ આવી ગઈ એટલે એ પણ ક્લિયર. ચાલો ઓકે, મીન્સ આખું પાક્કું સરવૈયું ક્લિયર. ઓકે, નેક્સ્ટ આગળ વધીએ. આની અંદર હવાલા બધા આવી ગયા, છેલ્લો હવાલો એક બાકી છે, જોઈ લઈએ. નવી પેઢીની કુલ મૂડી, હવે નવી પેઢીની કુલ મૂડી જૂની પેઢીની કુલ મૂડી જેટલી જ રાખવી. તો જૂની પેઢીની મૂડી હતી કેટલી? ત્રણ લાખ પચાસ હજાર, આટલી રાખવાની છે, બરાબર. હવે ત્રણ લાખ પચાસ હજારની કેવી રીતે વેચશું? તો એમ કહ્યું કે કુલ મૂડી નવી પેઢી જેટલી જ રાખવી, આ મૂડી દીપ અને ગીતા તેમના નવા નફા નુકસાનના પ્રમાણમાં રાખશે. ચાલો ખાસ ધ્યાન રાખજો, મૂડી જે ત્રણ લાખ પચાસ હજાર છે મિત્રો, આ ત્રણ લાખ પચાસ હજારને નવા નફા નુકસાનના પ્રમાણમાં રાખવાની અને નવું નફા નુકસાનનું પ્રમાણ છે એક જેમ એક, તો આ ત્રણ પચાસને એક જેમ એકમાં વહેંચવાની, બરાબર, એટલી રાખવાની. અને આ માટે તફાવતની રકમ તેમના ચાલુ ખાતે, વધઘટ જે છે મૂડી ખાતામાં એ બધું ચાલુ ખાતે લઈ જઈશું. તો ત્રણ લાખ પચાસ હજારને મિત્રો એક જેમ એકમાં તમે વેચશો, બરાબર, આજે કુલ ત્રણ લાખ પચાસ હજાર એને એક જેમ એકમાં વેચતા એક પંચોતેર અને એક પંચોતેર, બાકીની રકમ સરવાળા બાદ બાકી કરીને વધઘટ ચાલુ ખાતે લઈ જશો. ઓકે, એ પછી ચાલો પહેલા લઈએ પુનઃ મૂલ્યાંકન ખાતું ક્લોઝ કરીએ. દસ વીસ ત્રેવીસ અને ત્રેવીસમાંથી બે હજાર બાદ કરતા વધશે એકવીસ હજાર. બે જેમ ત્રણ જેમ બેમાં વેચતા ખોટ છ નવ છ, છ નવ છ, છ હજાર નવ હજાર છ હજાર, મૂડી ખાતાની ઉધાર બાજુ છ હજાર નવ હજાર છ હજાર ખોટ. ઓકે, ચાલો મૂડી તો આટલી રાખવાની કહી દીધી છે. જ્યોતિ નિવૃત્ત થાય છે એટલે જ્યોતિની રકમ બધી જશે લોન ખાતે. તો સૌપ્રથમ જ્યોતિને ક્લોઝ કરીએ. એક પચાસ બાર પંદર પંદર એક બાણું, આ એક બાણુંમાંથી છ અને નવ બાદ કરતા વધશે એક લાખ સિત્તોતેર હજાર. રોકડ ચૂકવાનું કહ્યું નથી તો એક સિત્તોતેર સીધી જ્યોતિની લોન ખાતે, તો નવા પાક્કા સરવૈયામાં એક સિત્તોતેર જ્યોતિની લોન ખાતે. ઓકે, આખરની મૂડી આપણને કહ્યું ત્રણ પચાસને નવા પ્રમાણમાં વેચો, એક પંચોતેર એક પંચોતેર રાખવાની. હવે ક્લોઝ કરીએ. દીપ એક આઠ, બરાબર, આ બાજુ એક આઠ અને એક પંચોતેર તો છે જ, આપણે રાખવાનું કહ્યું. એક પંચોતેર વત્તા પંદર વત્તા દસ, તો સરવાળો થશે બે લાખ. આ બે લાખ અહીંયા મૂકતા એક લાખ આઠ હજાર બાદ કરશો, ઘટતી રકમ બાણું હજાર ચાલુ ખાતે લઈ જવાની. ઓકે, કારણ કે આખરની મૂડી આટલી રાખવાનું કહી દીધું, વધઘટ બધું ચાલુ ખાતે લઈ જવાનું, એટલે આ ચાલુ ખાતે જશે દીપના. નેક્સ્ટ જ્યોતિ આવી ગયું ગીતા, તો અહીંયા એક પંચોતેર વધારે છે, આ બાજુ તો જો ઓછી છે, આ તો મળી રકમ એક ને આઠ જ છે. એક પંચોતેર વત્તા દસ વત્તા પંદર બે લાખ. આ બે લાખમાંથી એક અને આઠ બાદ કરતા અહીંયા પણ મળશે બાણું હજાર. તો બાણું હજાર બાણું હજાર રકમ આપને મળે છે. ઓકે, આ રકમ જશે ચાલુ ખાતે, સીધી નીચે ઉતરે એટલે મિલકત લેણામાં ચાલુ ખાતે બંનેના દીપ અને ગીતાના બાણું બાણું હજાર. ચાલો આ મિલકતમાં આવી ગયું.
ચાલુ ખાતે દીપ અને ગીતા બાણું બાણું હજાર, એક લાખ ને ચોર્યાસી હજાર. ઇન શોર્ટ આપણને કહ્યું કે નવી મૂડી કેટલી રાખવાની, જૂની હતી તેટલી જ. તો જૂની મૂડી આપણી પાસે કેટલી હતી? તો જૂની મૂડી જૂના પાકા સરવૈયામાં ત્રણ પચાસ હતી, બરાબર. કહ્યું કે આ મૂડી દીપ અને ગીતા નવા નફા નુકસાનના પ્રમાણમાં રાખશે, તો ત્રણ લાખ પચાસ હજાર જે છે એને એક જેમ એકમાં આપણે વેચી દેવાની, બરાબર. તો એક જેમ એકમાં વેચતા આ રકમ આપણને મળી એક પંચોતેર એક પંચોતેર, બાકીની રકમ જે છે ચાલુ ખાતે લઈ ગયા. ઓકે, આવી રીતે આ સોલ્વ થાય વાલો. ટોટલી વસ્તુ આવી ગઈ. રોકડ બેંક ક્લોઝ કરો તો હા એક મિનિટ, હવે આ એક પંચોતેર ને એક પંચોતેર આખરની મૂડી છે કયું સ્થિર, બરાબર. તો એ નવા પાક્કા સરવૈયામાં એક પંચોતેર એક પંચોતેર મૂકી દેવાનું. અને આ જે હતું ઘટતી રકમ ચાલુ ખાતે એ જવાનું છે, એટલે સીધું નીચે ઉતરે મિલકતમાં. ઉધાર બાજુ ઘટતું હોય તો મૂડી દેવા બાજુ ઉતારવાનું. ચાલો નેક્સ્ટ. ઓકે, રોકડ બેંક, રોકડ બેંકમાં કોઈ હવાલો જ નથી, મીન્સ કોઈ અસર આપતા નથી, નિવૃત્ત થાય તેને રોકડા ચૂકવા નથી, તો બાવીસના બાવીસ બાકી આગળ લઈ ગયા અને બાકી નવા પાકા સરવૈયામાં બેંક ખાતે બાવીસ હજાર. ઇન શોર્ટ હવે કમ્પ્લીટ થયું ટોટલી વસ્તુ. અને આપણે મૂકીએ સરવાળો છ લાખ બાવીસ હજાર. એટલે નવી વસ્તુ એમ તો કંઈ ખાસ ન હતી મિત્રો, ખાલી આ છેલ્લો હવાલો કે જૂની મૂડી જેટલી જ નવી મૂડી આપણે રાખવાની અને નવા નફા નુકસાનના પ્રમાણમાં, એટલે ત્રણ લાખ પચાસ હજારને એક જેમ એકમાં વેચતા એક પંચોતેર એક પંચોતેર સરવાળા કરવાના, જે બાજુ વધારે હોય એ બાજુ, આ બાજુ વધારે દેખાયો એક પંચોતેર સહિત બે લાખ, બે લાખમાંથી આ બંને રકમ બાદ કરતા એક બાણું. એ રીતે અહીંયા પણ સરવાળો વધારે છે, ટોટલ બે લાખ, બે લાખમાંથી એક આઠ બાદ કરતા બાણું બાણું હજાર ચાલુ ખાતે. આ એક નવો ટોપિક છે. ઓકે, ચાલો, I hope you are getting very well. આશા રાખું તમને પરફેક્ટ ખ્યાલ આવે છે. તો ખાસ પ્રેક્ટિસ કરજો કે જેથી તમારા પરીક્ષામાં આઠમાંથી આઠ માર્ક્સ આવી શકે. Thank you very much.